અંધારપટનો આદેશ જાહેર કર્યો. અંધારપટનો આદેશ એટલે કે ઘરમાંથી કે ઓફિસની બધી લાઇટો બંધ. કોઈને જો આવશ્યક કંઈ જરૂરી હોય તો એને પડદા રાખવાના, પણ પડદાની બહાર હવા પ્રકાશ ના જવો જોઈએ. જો કદાચ પ્રકાશ ગયો અને હવાઈ હુમલો થયો, આમ તો થવાનો નથી, પણ કોઈ વખત થઈ ગયો તો જ્યાં પ્રકાશ હોય ને ત્યાં જ બોમ્બ ન હવાઈ હુમલો બધું થાય. એટલે એના ભાગરૂપે આપણે જે મોક ડ્રીલ રાખીએ સાડા આઠથી નવ વાગ્યા સુધીનો, પણ જો કોઈને સાડા નવ વાગ્યા સુધી એ કરવો હોય વાંધો નહીં, પણ જાતે જ બધાએ લાઇટો બંધ કરવાની અને પડદા લગાવી દેવાના કે જેના હિસાબથી પ્રકાશ બહાર ના જાય. અને જો બની શકે તો લાઇટો ચાલુ જ ના કરતા, પંખો ભલે અંદર ચાલુ હોય એનો વાંધો નહીં, એમાં મોબાઈલની લાઇટ હોય ચાલુ નહીં રાખવાની.
अहमदाबाद में किरण भाई ने दुकानों में जा जा के समझाया कि ब्लैकआउट के टाइम पे क्या करना चाहिए और उनकी जानकारी दी और लोगों ने उनकी बात ध्यान से सुनी।